Good afternoon, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીશું સમાચારોની. પહેલા નજર કરીએ મુખ્ય હેડલાઇન્સ પર. સંસદના બજેટ સત્રનો પ્રારંભ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના અભિભાષણથી થયો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જણાવ્યું કે સરકારે દેશમાં મોંઘવારી નિયંત્રણમાં રાખી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું નિવેદન. સંસદ સત્રની શરૂઆત પહેલા બજેટ 2024 ટેક્સમાં ફેરફાર નહીં કરવામાં આવ્યો. નિર્મલા સીતારામને કહ્યું, આજનું બજેટ નહીં નફો નહીં નુકસાન. પરિવહન નેટવર્કમાં ઈ બસનો ઉપયોગ થશે. નિર્મલા સીતારમનની બજેટમાં મહત્વની જાહેરાત. સક્ષમ આંગણવાડી અને પોષણ 2.0, નિર્મલા સીતારમને બજેટની જાહેરાતમાં જણાવ્યું. વાત કરીએ વિગતવાર સમાચારોની. સંસદનું બજેટ સત્ર આજથી એટલે કે 31મી જાન્યુઆરીથી શરૂ થઈ ચૂક્યું છે. લોકસભા ચૂંટણી 2024 પહેલા મોદી સરકારના બીજા કાર્યકાળનું આ છેલ્લું બજેટ સત્ર હતું. સંસદનું બજેટ સત્ર આજે સંસદના બજેટ સત્રમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું અભિભાષણ. વર્તમાન લોકસભાનું આ છેલ્લું સત્ર હતું અને નાણામંત્રી નિર્મલા સીતારમન એપ્રિલ મેમાં યોજાનારી લોકસભાની ચૂંટણી પહેલા 1 ફેબ્રુઆરી એટલે કે આજે વચગાળાનું બજેટ તેમણે રજૂ કર્યું હતું. નવી સરકાર ચાર્જ સંભાળ્યા બાદ સંપૂર્ણ બજેટ તેમણે રજૂ કર્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ બજેટ સત્ર માટે સંસદ ભવનમાં પહોંચી ગયા હતા. સંસદ ભવનમાં પોતાના સંબોધનમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે આ નવા ગૃહની ઇમારતમાં આ મારું પ્રથમ સંબોધન છે. આ ભવ્ય ઇમારત આજના અમૃતકાલની શરૂઆતમાં બનાવવામાં આવી હતી. આ ભારતની સભ્યતા અને સંસ્કૃતિની ચેતના પણ છે. એશિયન ગેમ્સમાં ભારતે સૌથી વધુ મેડલ જીત્યા છે. 5G શરૂ કરનાર ભારત દેશ પ્રથમ બન્યો છે. આરટીઆઈ ફાઇલ કરનારા લોકોની સંખ્યા 3.25 કરોડથી વધીને 8 કરોડથી વધુ થઈ ગઈ છે. આ સિદ્ધિઓ 10 વર્ષની મહેનતનું પરિણામ છે. કલમ 370 પરની આશંકા હવે ઇતિહાસ બની ગઈ છે. આજે 1 લાખથી વધુ સ્ટાર્ટઅપ્સ છે. 1 કરોડ 40 લાખ લોકો જીએસટી ભરી રહ્યા છે. સંસદના બજેટ સત્રમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ અભિભાષણમાં ઘણી મહત્વની બાબતો કરી હતી.
આજે નાણાપ્રધાન નિર્મલા સીતારમણે નવી સંસદમાં મોદી સરકારનું વચગાળાનું બજેટ 2024 રજૂ કર્યું. વચગાળાના આ બજેટમાં નાણાપ્રધાને મહિલાઓ, યુવાઓ, ગરીબ લોકો અને ખેડૂતોને કેન્દ્ર સ્થાને રાખ્યા.
કેન્દ્ર સરકારની અનેક ક્ષેત્રોમાં સિદ્ધિઓ ગણાવતા નાણામંત્રીએ જણાવ્યું હતું કે બધા માટે ઘર, દરેક ઘર માટે પાણી અને વીજળી પર ભાર મૂકવામાં આવ્યો છે. 80 કરોડ લોકોને મફત રાશન આપવામાં આવ્યું. આ સિવાય ખેડૂતો માટે એમએસપીમાં વધારો કરાયો. આ સાથે ગ્રામીણ અર્થતંત્ર પર વધુ ભાર મૂકવામાં આવ્યો, જેમાં તમામ વાજબી લોકોને સરકારી યોજનાઓનો લાભ આપવા પર ભાર મુકાયો. ગરીબોનું કલ્યાણ એ જ દેશનું કલ્યાણ માનીને 10 વર્ષમાં સરકારે 25 કરોડ લોકોને ગરીબીમાંથી મુક્ત કરાયા. તો ખેડૂતો માટે નાણામંત્રીએ જણાવ્યું કે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે અઢળક કામ કર્યું છે. પીએમ પાક વીમા યોજના દ્વારા 4 કરોડ ખેડૂતોને લાભ આપવામાં આવ્યો. તો આ સાથે તેમણે જણાવ્યું કે છેલ્લા 10 વર્ષમાં 30 કરોડ મુદ્રા યોજનાની લોન મહિલા ઉદ્યોગ સાહસિકોને આપવામાં આવી છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓને 70% મકાનો મળ્યા છે. નાણામંત્રી નિર્મલા સીતારમણ વચગાળાના બજેટમાં રૂફટોપ સોલાર એનર્જી દ્વારા 1 કરોડ ઘરો સૌર ઉર્જા દ્વારા દર મહિને 300 યુનિટ મફત વીજળી મેળવી શકે તેવી જાહેરાત કરી. આ સાથે મિડલ ક્લાસ માટે સ્પેશિયલ હાઉસિંગ લોન આપવામાં આવશે તેનો ઉલ્લેખ પણ કર્યો. દરેક પરિવારને મળશે ઘરનું ઘર, આ લક્ષ્યાંકને પહોંચી વળવા નાણાપ્રધાને જણાવ્યું કે આગામી 5 વર્ષમાં હજી વધુ 2 કરોડ મકાનો બનાવવામાં આવશે. આ સાથે નાણાપ્રધાને જણાવ્યું કે દેશમાં કરદાતાઓની સંખ્યા 2.5 ગણી વધી છે. છેલ્લા 10 વર્ષમાં ડાયરેક્ટ ટેક્સ કલેક્શન 3 ગણો વધારો છે. તે સાથે આ બજેટમાં કરમાળખામાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નહીં. પર્યટન સ્થળોનો વિકાસ, મહિલાઓમાં વધતા સર્વાઇકલ કેન્સરની રસી માટે પ્રોત્સાહન, સૌર ઉર્જાની જાગૃતિ, એમએસએમઈમાં સરળતા, દેશમાં 390 નવી વિશ્વવિદ્યાલયની શરૂઆત, રાજ્યોને 75,000 કરોડની લોનની સહાય, સંરક્ષણ માટે 11,11,111 કરોડની જોગવાઈ જેવી અનેક જાહેરાતો કરી.
તો આજે જ્યારે નાણાપ્રધાન નિર્મલા સીતારમન દ્વારા મોદી સરકારનું વચગાળાનું બજેટ 2024 રજૂ કરવામાં આવ્યું, ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ બજેટને આવકાર્યું છે. બજેટ દેશના ભવિષ્યના નિર્માણનું છે. અમે મોટા લક્ષ્ય રાખીએ છીએ અને તેને પૂર્ણ પણ કરીએ છીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે. બજેટ પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રતિક્રિયા આવી રહી છે. અમે ગામડાઓ અને શહેરોમાં ગરીબો માટે 4 કરોડથી વધુ ઘર બનાવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે પ્રતિક્રિયા. 2 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય જે યોજના શરૂ કરવામાં આવી તેને લઈને પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વાત કરી છે. આયુષ્માન યોજના હેઠળ આશા વર્કર અને આંગણવાડી બહેનો માટે પણ મહત્વની જાહેરાત. બજેટ દેશના ભવિષ્યના નિર્માણનું બજેટ છે. મજબૂત ભવિષ્યની ગેરંટી આ બજેટમાં આપવામાં આવી રહી છે. અમે મોટા લક્ષ્ય રાખીએ છીએ અને સાથે જ લક્ષ્યને અમે પૂર્ણ પણ કરીએ છીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે પ્રતિક્રિયા. અને ગામડાઓ અને શહેરોમાં ગરીબો માટે 4 કરોડથી વધુ ઘર બનાવવામાં આવ્યા છે. 2 કરોડ મહિલાઓને લખપતિ દીદી બનાવવાનું લક્ષ્ય હવે આ બજેટમાં રાખવામાં આવ્યું છે. જ્યારે જે યોજના છે મહિલાઓ માટે તેની શરૂઆત કરવામાં આવી છે ત્યારે તો આ જે આશા વર્કર, જે હેલ્પરો છે તેમને પણ લાભ થશે તે વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે. એટલે કે બજેટની જાહેરાત પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ બજેટને આવકાર્યું છે અને એની સાથે જણાવ્યું છે કે હવે જે આ બજેટમાં લક્ષ્ય રાખવામાં આવ્યા છે, મોટા લક્ષ્ય, તેને અમે પૂર્ણ પણ કરીશું. અને એની સાથે જ જે ગરીબો માટે 4 કરોડથી વધુ ઘર બનાવવામાં આવ્યા તેની પણ વાત કરી. મહિલાઓ લક્ષી આ બજેટ કહી શકાય છે, જ્યારે મહિલાઓને લખપતિ દીદી બનાવવાની વાત કરવામાં આવી છે. આંગણવાડી કાર્યકરો અને હેલ્પરોને લાભ મળશે આયુષ્માન યોજના હેઠળ તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. એટલે જ્યારે નિર્મલા સીતારમણે આ વચગાળાનું બજેટ રજૂ કર્યું છે ત્યારબાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ બજેટને આવકારતા આ પ્રતિક્રિયા આપી છે. બજેટની જાહેરાત પછી વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપી છે પ્રતિક્રિયા અને આ બજેટ સૌ કોઈની માટે મહત્વનો બજેટ છે તે પ્રકારની પ્રતિક્રિયા વડાપ્રધાન નરેન્દ્ર મોદી તરફથી આવી છે. તેમણે જણાવ્યું છે કે કઈ રીતે જે ગરીબો છે તેમની માટે ઘર બનાવવામાં આવ્યા છે અને સાથે જ જે મોટા લક્ષ્ય હવે રાખવામાં આવ્યા છે તેને લઈને પણ અમે આગળ કામ કરીશું. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહત્વની વાત કરી છે કે આજે દેશના નિર્માણનું બજેટ છે. તો પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું, આ બજેટ વિકસિત ભારતના યુવાનો, ગરીબો, મહિલાઓ અને ખેડૂતો પર આધારિત છે. દેશના નિર્માણનું આ બજેટ છે. આમાં 2047નું ભારત, 2047 માટેનો જે ભારત છે તેનો પાયો મજબૂત થવાની ખાતરી આપી છે. અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે હું નિર્મલાજી અને તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તે ભારતની યુવા આકાંક્ષાનું પ્રતિબિંબ છે. હવે અમે 2 કરોડ વધુ નવા ઘર બનાવવાનું લક્ષ્ય રાખ્યું છે. અગાઉ 2 કરોડ લખપતિ દીદીઓ બનાવવાનું લક્ષ્ય રાખ્યું હતું, જે વધારીને હવે 3 કરોડ કરવામાં આવ્યું છે. આ બજેટમાં ગરીબ અને મધ્યમ વર્ગના સશક્તિકરણ પર ભાર મૂકવામાં આવ્યો છે તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે. સાથે જ ખેડૂતો પર ધ્યાન કેન્દ્રિત કરે છે, જેની માટે તેમણે નિર્મલા સીતારમન અને તેમની ટીમનું અભિવાદન વ્યક્ત કર્યું છે. આ બજેટ વિકસિત ભારતના યુવાનો, ગરીબો, મહિલાઓ અને ખેડૂતો પર આધારિત છે તેવું પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું છે. દેશના નિર્માણનું આ બજેટ છે. આમાં 2047નું ભારત પાયો મજબૂત થવાની ખાતરી આપવામાં આવે છે. અને સાથે જ આ કહેતા તેમણે નિર્મલા સીતારમન અને તેમની ટીમનું અભિવાદન વ્યક્ત કર્યું છે. તેમણે કહ્યું છે કે આ જે બજેટ છે તે ભારતની યુવા આકાંક્ષાનું પ્રતિબિંબ છે.
स्टार्टअप्स को मिलने वाली टैक्स छूट के विस्तार का भी ऐलान किया गया है। साथियों, इस बजट में फिस्कल डेफिसिट को नियंत्रण में रखते हुए कैपिटल एक्सपेंडिचर को 11,11,111 करोड़ रुपए की ऐतिहासिक ऊंचाई दी गई है। अर्थशास्त्रियों की भाषा में कहें तो एक प्रकार से स्वीट स्पॉट है। इससे भारत में 21वीं सदी के आधुनिक इंफ्रास्ट्रक्चर के निर्माण के साथ ही युवाओं के लिए अनगिनत रोजगार के नए अवसर तैयार होंगे। बजट में वंदे भारत स्टैंडर्ड की 40,000 आधुनिक बोगियां बनाकर उन्हें सामान्य यात्री ट्रेनों में लगाने का ऐलान किया गया है। इससे देश के अलग अलग रेल रूट पर करोड़ों यात्रियों में आरामदायक यात्रा का अनुभव बढ़ेगा। साथियों, हम एक बड़ा लक्ष्य तय करते हैं, उसे प्राप्त करते हैं और फिर उससे भी बड़ा लक्ष्य अपने लिए तय करते हैं। गरीबों के लिए हमने गांवों और शहरों में 4 करोड़ से अधिक घर बनाए। अब हमने 2 करोड़ और नए घर बनाने का लक्ष्य रखा है। हमने 2 करोड़ महिलाओं को लखपति दीदी बनाने का लक्ष्य रखा था। अब इस लक्ष्य को बढ़ाकर 3 करोड़ लखपति दीदी बनाने का कर दिया गया है। आयुष्मान भारत योजना ने गरीबों की बहुत मदद की है। अब आंगनवाड़ी और आशा वर्कर, उन सबको इस योजना का लाभ मिलेगा। साथियों, इस बजट में गरीब और मध्यम वर्ग को एम्पावर करने, उनके लिए आय के नए अवसर बनाने पर भी बहुत जोर दिया गया है। रूफटॉप सोलर अभियान में 1 करोड़ परिवारों को सोलर रूफटॉप के माध्यम से मुफ्त बिजली प्राप्त होगी। इतना ही नहीं, सरकार को अतिरिक्त बिजली बेचकर लोगों को 15 से 20 हजार प्रतिवर्ष की आय भी होगी।
और ये हर परिवार को होगी। साथियों, आज जिस इनकम टैक्स रेमिशन स्कीम की घोषणा की गई है, उससे मध्यम वर्ग के करीब 1 करोड़ लोगों को बड़ी राहत मिलेगी। पिछली सरकारों ने सामान्य मानवी के सिर पर दशकों से ये बहुत बड़ी तलवार लटका कर रखी थी। आज इस बजट में किसानों के लिए भी बहुत महत्वपूर्ण और बड़े निर्णय लिए गए हैं। नैनो डीएपी का उपयोग हो, पशुओं के लिए नई योजना हो, पीएम मत्स्य संपदा योजना का विस्तार हो और आत्मनिर्भर ऑयल सीड अभियान हो, इससे किसानों की आय बढ़ेगी और खर्च कम होगा। मैं एक बार फिर सभी देशवासियों को इस ऐतिहासिक बजट के लिए शुभकामनाएं देता हूं। बहुत बहुत धन्यवाद।
કેન્દ્રના બજેટને લઈને ખાસ જે જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ છે પથિક પટવારી, તેમણે પ્રતિક્રિયા આપી હતી. જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ પથિક પટવારી સાથે ખાસ અમારા સંવાદદાતાએ વાતચીત કરી હતી. કેવું છે કેન્દ્રનું બજેટ અને કેટલું પ્રજાલક્ષી છે કેન્દ્રનું બજેટ, તેના વિશે તેમણે શું કહ્યું હતું, આવો સાંભળીએ.
બજેટ આવ્યું છે અને આપણી સાથે જીસીસીઆઈના પૂર્વ પ્રમુખ પથિકભાઈ પટવારી જોડાયા છે. તેમનું શું માનવું છે, એમની સાથે વાત કરીશું. પથિકભાઈ, આજે બજેટ આવ્યું છે, આપ પણ પ્રમુખ રહી ચૂક્યા જીસીસીઆઈના, એક ઇન્ડસ્ટ્રીયલિસ્ટ તરીકે તમે શું વિચારો છો?
આપણે સૌ જાણતા હતા કે આ એક વોટ ઓન અકાઉન્ટ બજેટ છે, ઇન્ટરિમ બજેટ છે, એટલે સરકારની ઘણી લિમિટેશન્સ રહેશે બજેટમાં, પણ સરકાર એને આગળ જઈને ઘણી સારી અનાઉન્સમેન્ટ કર્યા છે. એક સ્ટેબિલિટી માટે નું બજેટ છે એવું દેખાઈ રહ્યું છે, કેમ કે કોઈ પણ ડાયરેક્ટ ટેક્સ, ઇનડાયરેક્ટ ટેક્સમાં ચેન્જીસ નથી આવ્યું. એથી એક વસ્તુ કહેવામાં સાફ થાય છે કે સરકારને હવે સ્ટેબિલિટી ટુવર્ડ્સ પોલિસી દેખાઈ રહી છે અને કોઈ પણ ઇકોનોમીને જ્યારે લોંગ ટર્મ ગ્રોથ કરવાનો હોય ત્યારે એ જરૂરી હોય છે. બીજું કે આ બજેટ એ દરેક પાસાઓને, જે ઇકોનોમીના મેજર ચાર સ્તંભ છે, એટલે આજે કહેવા જઈએ ઇન્ડસ્ટ્રી, યુથ, એગ્રીકલ્ચર અને સોશિયલ એમ્પાવરમેન્ટ, ચારેયને ખૂબ સરસ રીતે બેલેન્સ કર્યું છે. આજે કેપિટલ આઉટલેમાં 11%નો વધારો, એટલે 11.11 લાખ કરોડ વધારે સરકાર જો કેપેક્સ કરશે તો એનાથી નાના, મધ્યમ, લાર્જ ઉદ્યોગોને પણ ઘણો ઇનડાયરેક્ટ ફાયદો થશે, નવી તકો ઉભરશે, એના માટે નવું એમ્પ્લોયમેન્ટ જનરેટ થશે. બીજું કે નારી શક્તિની જ્યારે વાત કરીએ તો વિમેન એમ્પાવરમેન્ટ માટે પણ ખૂબ મોટા પ્રોવિઝન્સ કરવામાં આવ્યા છે. સૌથી સારું છે કે vaccination drive for cerebral cancer in women, કે 9થી 14 વર્ષ વયની લેડીઝમાં જો વેક્સિનેશન કરવામાં આવશે સેરિબ્રલનું, તો આ એક ગ્લોબલ ચેલેન્જ છે. તો આજે ભારત એક એવો દેશ છે કે જેને આ ગ્લોબલ ચેલેન્જને વેલ એડવાન્સમાં સમજી છે અને તેના ઇરેડિકેશન માટે પહેલું પગલું લીધું છે, તે ખૂબ સરાહનીય છે. એ જ રીતે એગ્રીકલ્ચરમાં પણ સરકારે ખેડૂતોને ઘણી રાહત આપી છે. લગભગ 4 કરોડ જેટલા ખેડૂતોને ક્રોપ ઇન્સ્યોરન્સ થઈ ગયો છે. જે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરથી લગભગ 7 લાખ કરોડનું સેવિંગ સરકારને થયું છે, તે પણ આ ગરીબ કલ્યાણ યોજનામાં વપરાશે. ગ્રીનની વાત કરીએ તો બહુ વખતથી વાત ચાલતી હતી કે જ્યારે ઈવીની વાત આવે તો એગ ઓર the હેન જેવી સિચ્યુએશન છે કે પહેલાં ગાડીઓ કે પહેલાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર. તો સરકારે આ બજેટ થકી ક્લેરિટી આપી છે કે સરકાર હવે ઈવી ઇન્ફ્રા, એટલે કે ચાર્જિંગ સ્ટેશન્સ, ચાર્જર્સ, એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને પુશ આપશે, જેનાથી આખી ઇકોસિસ્ટમ સારી રીતે ડેવલપ થાય. ઈવી ગાડીઓ સાથે ઈવી ચાર્જિંગ અવેલેબલ હશે તો જ એ ગ્રોથ થઈ શકશે. લગભગ સૂર્યવંશી યોજના હેઠળ 1 કરોડ ઘરોમાં 300 યુનિટ જેટલું વીજળી સોલર પેનલ થકી ફ્રી મળશે.
પથિકભાઈ, ખાસ કરીને વાત કરીએ તો આ બજેટમાં શું સ્ટેબલ રહ્યું છે, શેમાં વધારો થયો છે અને શેમાં ઘટાડો થયો છે? એક તમે શું માનો છો કે શેમાં વધારો થવા જેવો હતો અને શેમાં ઘટાડો થવા જેવો હતો?
I think budget ઘણું બેલેન્સ છે. એમને લિમિટેશન જે વોટ ઓન અકાઉન્ટ બજેટ છે, એટલે ખૂબ મોટા રિલેક્સેશન ટેક્સ સ્ટ્રક્ચરમાં ના જ આપી શકે, એટલે તે એ અનચેન્જ રાખ્યા છે. પણ જે કેસીસ ઇન્કમ ટેક્સના પેન્ડિંગ હતા 25,000 સુધી અને 10, તે નોટિસને વિડ્રો કરવાની જે સરકારે વાત કરી છે, એનાથી ઘણા નાના મધ્યમ ઉદ્યોગકારોને એનો રાહત થશે. અને એક નાનું હેઝલ હતું, આજે 8,000 10,000ની નોટિસ માટે જો ધક્કા ધક્કા ખાવાના થતા હોય, નોટિસીસ આવતી હોય ને એ વસ્તુ એક જો નીકળી જાય તો એક સારો એક સપોર્ટ ઇન્ડસ્ટ્રીને કે ઇવન નોર્મલ ટેક્સ પેયરને એનો રહેશે.
પથિકભાઈ, એક છેલ્લો સવાલ, બજેટને તમે કેટલું પ્રજાલક્ષી ગણો છો?
I think પ્રજાલક્ષી તો છે જ બજેટ, સાથે એક વિકસિત ભારતની જે 2047 માટે આપણે વાત કરીએ છીએ તે માટેનું આ એક સ્ટેબલ બજેટ છે. એટ the same time જે જુલાઈમાં વિત્ત મંત્રીશ્રીએ કીધું કે ફૂલ બજેટ આવશે, એની પણ દિશા આ બજેટમાં એક પ્રોવિઝન કરવામાં આવ્યું છે કે ત્યારે હવે સમજી શકાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, વિમેન એમ્પાવરમેન્ટ અને યુથ અને એગ્રીકલ્ચર, આ ચારે પર ફોકસ જુલાઈના બજેટમાં થશે.
તો ચોક્કસથી આજે કેન્દ્રનું બજેટ આવ્યું છે, આવતીકાલે ગુજરાતનું બજેટ હશે. લોકોની આશા અને અપેક્ષા જોડે રહી છે, જોડાવાની છે કાલે. તો કાલે ગુજરાતના બજેટમાં લોકોની આશા અને અપેક્ષા કેટલી ખરી ઉતરશે તેમાં સરકાર તેવો જોવું રહ્યું. કેમેરામેન ગુજરાત સાથે મહીદીપસિંહ રાઠોડ.
હાલ સમાચારોમાં બસ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.